નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક બે નહીં પરંતુ અઢાર અઢાર લોકોને લાખો રૂપિયાનો ચૂનો ચોપડનારી ટોળકી અંતે મહેસાણા પોલીસે ઝડપી છે. જી હા, લગ્ન કરાવીને આ ટોળકી દ્વારા જે લૂંટેરી દુલ્હન નામ આપવામાં આવ્યું છે, આ ટોળકીના જે સભ્ય સક્રિયતાથી કામગીરી કરતા હતા, લોકોને ભોળાવી ફોસલાવી પહેલાં તેમની સાથે લગ્ન કરી લેતા હતા, ત્યારબાદ તેમનો ચૂનો ચોપડીને ફરાર થઈ જતા હતા ને જો સામેવાળી પાર્ટી છે તે છૂટાછેડા આપવામાં ઇનકાર કરે તો તેમને ખોટા કેસમાં ફસાવી દેવા માટે ધમકી આપતા. આ સમગ્ર ઘટનામાં મહેસાણાના બહુચરાજી પોલીસે આ લૂંટારી દુલ્હનની જે ટોળકી છે તેને ઝડપી પાડ્યો છે ને અઢાર જેટલા ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. જ્યાં મહેસાણાના એસપી હિમાંશુ સોલંકીની કડક સૂચનો બાદ અધિકારીઓ હાલ આ દિવસોમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. જે ગુનાઓ છે તેની ગંભીરતા લઈને ગુનાઓનો ભેદ પણ ઉકેલી રહ્યા છે અને આ જે લૂંટેરી દુલ્હન છે તે હવે અલગ અલગ જિલ્લાઓમાં તેણે લાખો રૂપિયાનો ચૂનો ચોપડ્યો, પૈસા પડાવ્યા અને હવે તે મહેસાણા પોલીસના હાથે ઝડપાઈ છે. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો મહેસાણાના બહુચરાજી ખાતે આદિવાડા જે ગામ આવેલું છે ત્યાં રહેતા સચિન પટેલ નામના ફરિયાદી દ્વારા અમદાવાદ ખાતે રહેતી ચાંદની રાઠોડ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં ચાંદની રાઠોડના થોડાક સમય પહેલાં સચિન પટેલ સાથે લગ્ન હિન્દુ રીતિ રિવાજ મુજબ થયા હતા. ત્યારબાદ જે સોનાના ચાંદીના ઘરેણાં તેમજ અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે તે ફરિયાદીએ આરોપી મહિલાને આપી હતી. ત્યારબાદ આ બનેવી તરીકેની ભૂમિકા ભજવનાર દલાલ હતો તે આવે છે અને ચાંદનીના પિતાની તબિયત ખરાબ છે, તેઓ બીમાર છે એટલે અમને જવું પડશે તેમ કહીને ચાંદનીને લઈ જાય છે. ત્યારબાદ સચિન પટેલ છે તે આ ચાંદની રાઠોડનો સંપર્ક કરે છે, પણ તેનો કોઈ સંપર્ક થઈ શકતો નહોતો અને તેને લઈને તેમને શંકા જાય છે અને ત્યારબાદ તેઓ બહુચરાજી પોલીસમાં આ ઘટનાને લઈને ફરિયાદ નોંધાવે છે. ત્યારે આ લૂંટારી દુલ્હનનો પર્દાફાશ થાય છે, જેમાં એક બે નહીં પણ અઢાર જેટલા લોકોને તે આવી રીતે મૂર્ખ બનાવી ચૂકી છે. જેમાં ચાંદની રાઠોડનો જે ફરિયાદી સંપર્ક કરે છે ત્યારે તેને છૂટાછેડા લઈ લેવા માટે દબાણ આપવામાં આવે છે અને કહે છે કે જો તું છૂટાછેડા નહીં આપે તો તારા વિરુદ્ધ અમે દુષ્કર્મની ફરિયાદ કરીશું. જ્યાં ઘટનાના સંદર્ભમાં આખો ભેદ છે તે બહુચરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલા દ્વારા ઉકેલવામાં આવ્યો છે ને આ અલગ અલગ જગ્યાએ જિલ્લાઓમાં આવી રીતે તોડ કરનાર ટોળકીને ઝડપી પાડવામાં આવ્યો છે. હવે જે અલગ અલગ જિલ્લાઓ છે તેમાં ચાર આરોપીઓ છે, જેમાં ચાંદની રમેશભાઈ ઠાકોર, સવિતાબેન ઉર્ફે સુશીલાબેન રમેશભાઈ ઠાકોર, રશ્મિકાબેન સચિન પ્રદીપ પંચાલ જે દુલ્હન, આમ આવી રીતે આ અને રાજેશ કુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, આ ચાર જણા જેમાંથી ચાંદનીબેન અને રશ્મિકાબેન દુલ્હન તરીકેની કામગીરી કરતા હતા. અલગ અલગ જિલ્લાઓમાં જઈને લોકોને ભોળાવી ફુસલાવીને તેમની સાથે લગ્ન કરતા હતા અને ત્યારબાદ આવી રીતે પૈસા પડાવતા હતા. આ મામલે શું કહી રહ્યા છે મહેસાણાના એસપી હિમાંશુ સોલંકી, તેમને સાંભળો.
કેવી રીતે પકડવામાં આવી છે અને એમો શું છે?
તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ બહુચરાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના આદિવાડા ગામના એક ફરિયાદી પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલાં અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી પાંચ લાખ અને સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા.
બરાબર. ને આ દલાલ થોડો રવિ દવે પેલા દલાલ હતા, એમને મને દેખાડ્યું. એથી પછી રશ્મિબેન, રશ્મિબેન પછી રાજુ ઠક્કર. અને આ દેખાડીને પછી મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા ઇન્દિરા બ્રિજ. ને એમને અમને એમ કીધું કે આ જુઓ તમને કેમ લાગે છે? એ કે અમને ઉંમરમાં બાદ નથી, અમે બધા નક્કી કર્યું. નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી બે દિવસ રોકાણી ને રોકાણા પછી જઈ ઘરે.
લગ્નના ચાર દિવસ પછી ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે એમ કરીને ચાંદનીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાતચીત કરેલી નહીં.
એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ. ઘેર ગઈ એટલે બે ચાર દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપર્ટ એક્સપાયર થઈ ગયા. પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું બારમા દિવસે અમે આવી. એ કે અત્યારે નહીં, પછી કાલ નહીં પછી, એવી રીતના કરીને અમે ખોખું જ રમાડ્યા. અને ત્રણ લાખ રૂપિયા આપ્યા હતા.
તેથી ફરિયાદીને શંકા ઉપજતા એમણે રાજુભાઈ ઠક્કરનો, જેમણે એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા, એટલે એમનો સંપર્ક કરતા
ત્રણ લાખ રૂપિયા ઝાંઝરી ને નાકની ચૂ, અગિયાર હજાર રૂપિયા કપડાના. માં એનું પ્રૂફ હતું ઇન્દિરા બ્રિજનું.
આ આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું. એમણે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે. આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. ટોટલ પાંચ લાખ સત્તાવન હજાર જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વખતે વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી ત્રણસો બીએનએસ કલમ ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો અઢાર બે, ત્રણસો ચૌદ, ત્રણસો આઠ છ સાત, ત્રણસો બાવન, બ્યાસી બે, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય, એકસો અગિયાર બે બી પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ આ અંગે વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે.
આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજે રાજેશકુમાર જીવન રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે, તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.
સાહેબ, અઢાર લગ્નમાં કેટલા પૈસા ટોટલ લેવાયા?
અંદાજિત જે રકમ છે આ તમામ મેરેજમાં એનો આંકડો આશરે બાવન લાખની આસપાસ થાય છે અને સોના ચાંદીના દાગીના પણ આની અંદર સામેલ છે.
પટેલ જગદીશભાઈ પુંજાભાઈ.
સાહેબ, લગ્ન જીવનનો મજાક બનાવી દીધો, લવ લગ્ન માનવામાં આવે છે.
મારા પાસે છેતરપિંડીનો કેસ થયેલો છે.
અઢાર વખત લગ્ન કરવામાં આ બાબતને શું ગણી શકાય?
છેતરપિંડી કરીને એને ફરાર થઈ જાય, લૂંટ કરીને ફરાર.
સામાજિક લાલબત્તી સમાન છે?
એ રાજુભાઈ ને ચાંદની છોકરી
આ આખું જે ક્રાઇમ, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આખું કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે.
દલાલ મારફત ચાંદની બાબાના બાબાના લગ્ન કર્યા.
અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય અને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે.
આજે કોર્ટ મેરેજ કરાવ્યું હતું. પૈસા એમને સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા લીધા છે, બીજા દાગીના લીધા છે. ના, ખાલી અઠવાડિયું રોકાણા હતા, પછી મારે મરણ થયું છે એમ કહીને જતા રહ્યા, પછી પાછા આવ્યા જ ને પછી ફોન બધા સ્વિચ ઓફ કરી દીધા,
તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે એ સ્પષ્ટપણે દેખાય છે.
ખાસ કરીને સાહેબ વાત કરીએ તો આવા કિસ્સા બહુ સામે આવ્યા છે, તો શું
કોન્ટેક્ટમાં આવતા નતા. કે કરું છું કરું છું એમ આજે છેલ્લા છ મહિનાથી પાછા પાછા ફેરવતો હતો.
ખાસ તો મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે, આપણે કાં તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની રીતના જે રીતના મેરેજ કરતા હોય તો પણ થોડું બેકગ્રાઉન્ડ ચેક કર્યા પછી જ આવા રિલેશનમાં આગળ વધવું એ વધુ હિતાવહ છે.
મારા કોર્ટ મેરેજમાં કરવામાં આવ્યા હતા, ત્રેવીસ પાંચ એ કરવામાં આવ્યા હતા, ત્રેવીસ પાંચ બે હજાર પચીસ
સર, અઢાર લગ્ન થયા છે, કન્યાઓ કેટલી છે? બે છે કે એક છે?
અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ કન્યાની વિગતો થોડી મળેલી છે, પણ એની હજી થોડી તપાસ બાકી છે, એટલે હાલ હું એનું નામ આપતો નથી.
દલાલ મારફતે. પૈસા સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા અને બીજા દાગીના હતા.
સર, અને એક બીજું કે જે આધાર કાર્ડ અને જે ડુપ્લિકેટ સર્ટી બનાવી ક્યાં બનાવ્યા છે, અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું?
આ પ્રાથમિક વિગતો છે, એ ક્યાં બન્યા છે એ હજી તપાસનો વિષય છે. આ પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી હાલ આપને આપી રહ્યા છે.
આપણે સાંભળ્યા મહેસાણાના એસપી હિમાંશુ સોલંકી, તેમણે આ મામલે માહિતી આપી છે. મહેસાણા પોલીસને આ લૂંટારી દુલ્હન ટોળકીને પકડવામાં મોટી સફળતા હાથ લાગી છે. જે સંદર્ભમાં તેમણે આ મામલે આગામી દિવસોમાં જે કંઈ પણ ચોંકાવનારા ખુલાસા થશે તેને લઈને વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.